હેલો એવરીવન, આજનો આપણો ટોપિક છે સપના મોટા જુઓ. તો ચાલો વિડિયો સ્ટાર્ટ કરીએ. જે સપના મોટા જુએ છે ને એ જીવનમાં મોટા જ પરિણામ મેળવે છે, અને જે સપના જોતા જ નથી એનું તો પરિણામ ક્યારે આવતું જ નથી. કારણ કે તમે કોઈ દી વિચાર્યું હોય, સપનું જોયું હોય તો પૂરું થાય કે હું આમ કરીશ, અને એની પાછળ તમે મહેનત કરો કે હું આમ કરીને બતાવીશ અને મારે એમ કરવું જ છે, પણ તમે કોઈ દી વિચાર્યું જ નથી, કંઈ કર્યું જ નથી, તો પૂરું કેમ થાય? મોટું સપનું જ તમને મોટું બનવા પ્રેરણા આપે છે. ડર નહીં, વિશ્વાસ રાખો. તમે જેટલું વિચારશો એટલું જ જીવન તમને એટલું આપશે. જેવું વિચારીએ ને એવું જ થાય. સમય લાગશે, પણ જો દિલથી ઈચ્છા હશે ને તો રસ્તો એની મેળે મેળે બની જશે. જીવનમાં નિષ્ફળતા તો આવવાની જ છે, પણ એ નિષ્ફળતા જ તમને જીતાડશે. સપનું જોવું સરળ છે, પણ એને સાકાર કરવું એ મહેનત માંગે છે. લોકો તમારા ઉપર હસશે, તમને કામ કરતા રોકશે, તમારી મજાક ઉડાડશે, અંદરો અંદર વાત કરીને તમારી ઉડાડશે. પણ એક દિવસ એ તમારા માટે તાળીઓ પણ વગાડશે. જેની પાસે દિશા છે ને એને કોઈ રોકી નથી શકતું. અને આવા જ motivation video જોવા માટે મારા નેક્સ્ટ વિડિયો જોવાનું ભૂલતા નહીં. જિંદગીમાં સક્સેસ મેળવવા માટે મારા વિડિયો તમને હેલ્પ કરશે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડિયો.
ત્યાં સુધી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.